નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આંગળીથી નખ વેગળા એ વેગળા, નખમાં પ્રાણ નથી, નખમાં લોહી નથી અને નખ અક્કડ છે. એટલે કહેવાનો મતલબ એ જ કે નખમાં જેમ જીવ નથી, નખ જેમ અક્કડ છે, નખમાં જેમ અહંકાર છે, આપણી ભક્તિ જ પણ નખ જેવી થઈ ગઈ છે. એટલે આજે આપણે જોઈએ છીએ કે કેટલી કેટલી બધી કથાઓ થાય છે, કેટલી ભજન મંડળીઓ ચાલે છે, કેટલાય સંત મેળાવડા ચાલે છે, કેટલાય વ્રત ઉપવાસ અનુષ્ઠાન કરે છે, કેટલાય સાધુઓ થઈ ગયા છે, કેટલાય સંતો થઈ ગયા છે, કેટલાય કથાકારો થઈ ગયા છે. અને આટલું બધું હોવા છતાં કોઈને ભક્તિનું ફળ કેમ મળતું નથી? કોઈને ભક્તિ કેમ વળતી નથી? હા, ભક્તિ ભલે ના મળે, પરંતુ આ લોકોને રૂપિયા મળી રહે છે, માન સન્માન મળી રહે છે, ઊંચા સ્ટેજ ઉપર બેસવાનું મળી રહે છે, ચારે બાજુ વાહ વાહ થઈ જાય છે. પરંતુ આપણે કહીએ છીએ કે આંગળીથી નખ વેગળા એટલે વેગળા. જેમ નખ કાપવાથી આંગળીને કંઈ જ અસર થતી નથી, તેમ આપણી ભક્તિ પણ નખ જેવી છે. કારણ કે નખમાં જીવ હોતો નથી અને નખ અક્કડ હોય છે, તેમ આપણા અંદર પણ ભક્તિ પ્રત્યે જીવ નથી અને આપણે અહંકાર આપણને અક્કડ બનાવી દેશે. તેમ આપણો જીવ પણ ભક્તિમાં હોતો નથી. કેમ કે આપણો જીવ તો રિદ્ધિ સિદ્ધિ મેળવવા, સન્માન મેળવવા અને તે બહુ કડવું હોય છે, તે બધુંય કડવું હોય છે. કેમ કે તમે તુંબડું જુઓ, તુંબડું કડવું હોય છે, પછી ભલેને તે તુંબડું બધા જ કુંભ મેળામાં ફરી આવે અને ચારે ધામની યાત્રા કરીને આવે તો પણ તેના અંદરની કડવાશ જતી નથી. તેવી જ રીતે આજે આ દેખાતા ભક્તોના બધા તુંબડો, ભલે પછી તે સાધુ હોય, સંત હોય, કથાકાર હોય, ભજનીક હોય કે મંદિરમાં રહેનારો બાવો હોય કે પછી સંસારી હોય, પરંતુ જેની સુરતા ભક્તિમાં ન હોય, જેના હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રેમ ન હોય, જેનો જીવ ભક્તિમાં ન હોય, ઉપરથી ભક્તિ હોય અને અંદર વિષય વાસના, સંપત્તિ અને સન્માનની કડવાશ ભરી હોય, એટલે કે નખના જેવી નિર્જીવ ભક્તિ કરતા હોય છે. કારણ આજે ભક્તિ નખ જેવી થઈ ગઈ છે. જેમ નખને લોહીની જરૂર નથી, તેમ આજે કોઈને ભગવાનની જરૂર નથી. રૂપિયાની જરૂર છે, સન્માનની જરૂર છે, પોતાની વાહ વાહ કરાવવાની જરૂર છે. અને આવા લોકો ભક્તિના કિનારે કિનારે ફરે છે, પરંતુ તેમને ખબર નથી કે આપણી અને ભક્તિની વચ્ચે અહંકારની દિવાલ ઊભી છે, નખ જેવી દિવાલ ઊભી છે. તે ભક્તિના દરિયામાં ડૂબકી દેવી હોય તો અહંકારની દિવાલને પહેલાં તોડવી પડે. જેમ રામે અહંકારનું ધનુષ તોડ્યું, અહંકારની દિવાલ તોડી, ત્યારે જ ભક્તિએ રામને વરમાળા પહેરાવી, ત્યારે જ ભક્તિ રામને વરી. તો જ્યાં સુધી નખ જેવી અકળાઈથી ભરેલી, અહંકારથી ભરેલી નિર્જીવ ભક્તિ કરીશું ત્યાં સુધી ભક્તિનું ફળ આપણને મળવાનું જ નથી. અને જ્યાં તમારું અક્કડપણું તૂટી જાય, તમારો અહંકાર તૂટ્યો, જ્યાં તમે નખ જેવા અક્કડ મટીને નરમ થઈ જાઓ તો તુરંત જ ભક્તિ તમને વરી જશે. કેમ કે ભક્તિને તો તમારે વરવું જ છે, તે તો હાથમાં માળા લઈને તમારો ઇંતજાર કરી રહી છે, પરંતુ તમે નમો તો જ ભક્તિ તમારી ગળામાં માળા પહેરાવી શકે, તો જ ભક્તિ તમને વરી શકે. તો આજે આપણે જોઈએ છીએ કે આટલા બધા સંપ્રદાયો, આટલા બધા સાધુઓ, આટલા બધા સંતો, આટલા બધા ભજનીકો, આટલા બધા કલાકારો, આટલા બધા કથાકારો, ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ભક્તિનો ઉભરે ઉભરો જ ચાલી રહ્યો છે. તેમ છતાં કોઈને ભક્તિ વરતી કેમ નથી? તેમ છતાં કોઈનામાં ભક્તિ ઉતરતી કેમ નથી? આનું એક જ કારણ છે કે આપણી ભક્તિ અક્કડ છે, નખ જેવી અક્કડ છે. જેમ નખમાં લોહી નથી, નખને કાપવાથી વેદના થતી નથી, કહેવાનો મતલબ કે નખમાં જીવ નથી, એવી જ રીતે આપણો જીવ ભક્તિમાં નથી, પરંતુ આપણો જીવ વિષય વાસના, ધન સંપત્તિ, આપણું સ્વાભિમાન, આપણું સન્માન, આપણું ઊંચું સ્ટેજ અને આપણી વાહ વાહ, એમ જ આપણો જીવ ભરાઈ રહ્યો છે. એ જ આપણો અહંકાર છે. પરંતુ જ્યારે આપણો સન્માનનો અહંકાર તૂટે, સંપત્તિનો અહંકાર તૂટે, મોટા ઊંચા સ્ટેજનો અહંકાર તૂટે, ત્યારે જ માની લેવું કે આપણને ભક્તિ વર્તન બિલકુલ વાર કરશે નહીં. ભક્તિ તો આપણને વરવા તૈયાર જ છીએ, પણ આપણે અકળાઈને ઊભા છીએ, આપણે નમતા જ નથી. અને એક કહેવત છે કે નમે તે સૌને ગમે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.